નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. Surendranagar જિલ્લાના ટુવા ગામના વતની શ્રી દલપતભાઈ લવજીભાઈ સુમેરા દ્વારા સમાજના બાળકો ભણી ગણીને આગળ આવે તે માટે દર જરૂરિયાતમંદ બાળકોને મૂળી તાલુકાના ગામડાઓમાં ડોર ટુ ડોર જઈને ચોપડાઓનું વિતરણ કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ટુવા ગામના વતની શ્રી દલપતભાઈ લવજીભાઈ સુમેરાએ મારા સમાજના બાળકો ભણી ગણીને આગળ આવે તે માટે જરૂરિયાતમંદ બાળકોને મૂળી તાલુકાના ગામડાઓમાં ડોર ટુ ડોર જઈને ચોપડાઓનું વિતરણ કર્યું. જ્યારે સ્વર્ગસ્થ લવજીભાઈ લક્ષ્મણભાઈ સુમેરા ટુવા અને સ્વર્ગસ્થ દેવલબા લવજીભાઈ સુમેરા ટુવા ગામના વતની શ્રી દલપતભાઈ લવજીભાઈ સુમેરા તરફથી માતા પિતાની સ્મૃતિમાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ સાથે ચોપડાનું મૂળી તાલુકાના ગામડાઓમાં નાના બાળકોથી લઈને મોટા બાળકોને ચોપડા આપવામાં આવેલ હતા. કોઈપણ બાળક જે પણ ધોરણમાં ભણતો હોય તે બાળકને આખા વર્ષ સુધીના ચોપડાઓ આપવામાં આવ્યા હતા અને આજરોજ માતૃ દિવસ મોડે બોલું માં સાચન મને નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે, કાગડામાં તારા પાલવના છાયા જેવું બીજે ક્યાંય ન મળે છાયોમાં. Bureau chief Solanki Rajubhai, News7 India.